તો આ તરફ રાજ્યમાં સવારે 6 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં 42 તાલુકામાં વરસાદ. રાજ્યના 5 તાલુકામાં 1થી 3 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો. સવારે 10 વાગ્યા સુધીમાં ડાંગના સુબીરમાં સૌથી વધુ 3 ઇંચ વરસાદ વરસ્યો. સવારે 10 વાગ્યા સુધીમાં તાપીના ડોલવણમાં 3 ઇંચ વરસાદ, તો તાપીના વાલોડમાં 2 ઇંચ વરસાદ વરસ્યો છે. સુરતના મહુવામાં 1.5 ઇંચ વરસાદ, જ્યારે ડાંગના આહવામાં 10, માફ કરશો, 1 ઇંચ વરસાદ વરસ્યો. સવારે 10 વાગ્યા સુધીમાં અરવલ્લીના મોડાસામાં 0.75 ઇંચ વરસાદ વરસ્યો છે, તો તાપીના ઉચ્છલમાં પણ અડધો ઇંચ વરસાદ વરસ્યો. તો આ તરફ રાજ્યમાં સવારે 6 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં 42 તાલુકામાં વરસાદ. રાજ્યના 5 તાલુકામાં 1થી 3 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો. સવારે 10 વાગ્યા સુધીમાં ડાંગના સુબીરમાં સૌથી વધુ 3 ઇંચ વરસાદ વરસ્યો. સવારે 10 વાગ્યા સુધીમાં તાપીના ડોલવણમાં 3 ઇંચ વરસાદ, તો તાપીના વાલોડમાં 2 ઇંચ વરસાદ વરસ્યો છે.